કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે આપણી વાડી આવી ગયા છે ફોરેસ્ટવાળાની ટીમ પિંજરું લેવા માટે, કારણ કે દીપડો ઘણા દિવસ પિંજરું મૂક્યું પણ આવ્યો નહીં, એટલે પિંજરું લેવા માટે ફોરેસ્ટવાળાની ટીમ આવી ગઈ છે. અને અમે બંને મિત્રો જાવી છે બોલેરામાં બેસીને. શું કેવું મિત્ર તારું? હવે આગળ પાંજરું ચડાવવાનું છે આ બોલેરામાંથી અને લઈને વિયા જશે. હરગવાની ડાળું બહુ મોટી છે એટલે નમી જવું પડે છે, અમારે બેસી જવું પડે છે, નકર ડાળું પાછી વાગી જાય. તો હાલો આપણે પાંજરું લઈ આવી, બીજું હું બોલેરા માથે ચડાવી દેવી, પાંજરાને અલવિદા કહી દેવી. દીપડો તો આવ્યો નહીં પાંજરામાં. તો પિંજરું પડ્યું છે સામે, બતાવું તમને, ઉભા રહો. જો અહીંયા પિંજરું પડ્યું છે, ઉભા રહીજો. તો હું તમને પિંજરું બતાવું. હાલો મિત્રો, તો જો સામે પડ્યું પિંજરું, જોયું મિત્રો? અહીંયા પિંજરું, પિંજરાને સજાવી દીધેલું છે, એટલે દીપડાને આવવું હોય તો ખબર ન પડે ને કે અહીંયા પિંજરું છે.
ના મારી ફાટું મારી.
આવડો મોટો વજન વાળું નકર થોડું ચડે, આવી રીતના ટેકનિક વાપરવી પડે તો જ ચડે. ત્રણ જણાથી ચડી જાય.
હાલો.
ચડી ગયો. તો મિત્રો હવે આપણે પિંજરાને ટાટા બાય બાય કહી દેવી, કારણ કે અહીં પિંજરાનો સમય અહીંયા પૂરો થઈ ગયો છે. હવે પિંજરું લઈ જાય છે.
રાઢું પડી ને આ ટ્રકમાં ખોરાઈ જાય.
દવા છટાઈ ગઈ? કેટલા પંપ? બે.